નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 ગુજરાતી વિષયનું પ્રકરણ નંબર 18, જેનું નામ છે આસુંભીનો ઉજાસ. તેનું સંપૂર્ણ swadhyay solution આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની શરૂઆત કરીએ. તેમાં સૌપ્રથમ પ્રશ્ન નંબર 1 છે કે પોતાના ઘરે આવ્યા પછી દેવાને ક્યાં કામ કરવું હતું? તો કે પોતાના ઘરે આવ્યા પછી દેવાને પોતાના વતન મેરુપરમાં કામ કરવું હતું. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 2 કે દેવરાજના પિતા તેને ભણાવવાની શા માટે ના પાડતા હતા? તો કે દેવરાજના પિતા તેને ભણાવવાની ના પાડતા હતા કારણ કે તેઓ ઈચ્છતા હતા કે તેમનો દીકરો તેમની નજર સામે રહી કામ કરે અને થોડું કમાય, જેથી ઘરમાં મદદરૂપ થઈ શકે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 3 છે કે વિજુ કેટલું ભણેલી હતી? તો કે વિજુ 4 ચોપડી ભણેલી હતી. ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન બોર્ડ પરીક્ષામાં પણ પૂછાયેલો છે, તો આવા પ્રશ્નો તમારે ખાસ યાદ રાખવાના છે જે પ્રશ્નો બોર્ડમાં પૂછાઈ ગયેલા છે. પછી પ્રશ્ન નંબર 4 છે કે દેવરાજને મલક કેમ સાંભળે છે? તો કે દેવરાજને મલક સાંભળે છે કારણ કે દેવરાજને એ ઉજ્જડ થઈ ગયેલા મલકને નંદવનમાં ફેરવવો છે. પછી છે પ્રશ્ન નંબર 5 કે દેવરાજ મેરપુર જઈ શું કરવા ઈચ્છતો હતો? તો કે દેવરાજ પોતાના વતન મેરુપર કામ કરીને તેની સાથે એનો તેઓનો તૂટી ગયેલો સંબંધ પાછો જોડવા ઈચ્છતો હતો. પછી છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 6 કે બાપુ ક્યારે મૂંઝવણમાં પડી ગયા? તો કે નિશાળના વૃદ્ધે બાપુને તેમના દીકરાને પોતાને ત્યાં રાખીને ભણાવવાની વાત કરી ત્યારે બાપુ મૂંઝવણમાં પડી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન છે જે નીચેના પ્રશ્નના ઉત્તર તમારે એક બે વાક્યમાં કે મોટા જવાબ લખવાના રહેશે. જેમાં પ્રશ્ન નંબર 1 છે કે ભગવાનજી ભાઈએ દેવાની માને શું આશ્વાસન આપ્યું હતું? એમ દરેકે દરેક પ્રશ્નો આપેલા છે અને તેના જવાબ પણ તમને અહીં આપેલા છે, જે તમે તમારી જાતે લખી શકો છો. સંપૂર્ણ માહિતી આપવા જઈશ તો વિડીયો લાંબો થઈ જશે, એના કરતાં તમે તમારી જાતે જવાબ લખી શકો છો. અને ખાસ વિદ્યાર્થી મિત્રો જણાવી દઉં કે જો તમારે સંપૂર્ણ પીડીએફ જોઈતી હોય દરેકે દરેક વિષયની અને દરેકે દરેક તમારે પ્રકરણની swadhyay solution અને સંપૂર્ણ નવનીત જોઈતી હોય તો પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી વેબસાઇટની લિંક આપી છે, ત્યાંથી તમને દરેકે દરેક પ્રકરણની અને swadhyay મળી જશે, ત્યાં તમને નવનીત મળી જશે, આઈએમપી દરેક વસ્તુ તમને ત્યાંથી મળી જશે. તો તે એકવાર તમે તે ચેકઆઉટ કરી શકો છો, કારણ કે વિદ્યાર્થી મિત્રો ત્યાં તમને પીડીએફ મળશે એ પણ બિલકુલ ફ્રીમાં. તમારે ધોરણ 12ના કોઈ પણ વિષયની અને કોઈ પણ પ્રકરણની બિલકુલ swadhyay solution બિલકુલ ફ્રીમાં લખી શકશો. તો ખાસ એકવાર વિદ્યાર્થી મિત્રો તમે એ લિંકને ચેકઆઉટ કરી શકો છો. બાકી આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ આવા જ કોઈક અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.